નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા સમાચારો, ખેડૂતલક્ષી સમાચાર અને વરસાદની આગાહીના સમાચારના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ દિવાળીની પરંપરા, વર્ષનો વર્તારો કાઢવાની પ્રથા વિશે. તો મિત્રો, પહેલાંના સમયમાં લોકો નવા વર્ષના દિવસે બ્રાહ્મણોને બોલાવીને તેમની પાસેથી આવનારા વર્ષની આગાહી જાણતા હતા. તેઓ બ્રાહ્મણ પાસેથી નવા વર્ષમાં વેપાર, ખેતી અને વરસાદ સંબંધિત ભવિષ્યવાણી મેળવતા હતા. આ પરંપરાના વર્ષનો વર્તારો કહેવાતો હતો, જેમાં આવનારા વર્ષે સારા મોસમ, લાભદાયક વ્યવસાય અને ખેડૂતો માટે સારા સમયની આશા રાખવામાં આવતી હતી. પરંતુ આજે આ પરંપરા વિસરાઈ ગઈ છે. ત્યારબાદ જાણીએ ગુલાબી ઠંડી સાથે સોળથી ઓગણીસ ઓક્ટોબરે માવઠાની શક્યતા વિશે. તો મિત્રો, ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને દિવસે ગરમી અનુભવાય છે. જો કે સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે હળવા માવઠાની સંભાવના છે. આગામી બે દિવસ લઘુત્તમ તાપમાન યથાવત રહેશે, પરંતુ ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. હવામાન વિભાગે ચોમાસુ વિદાયની સત્તાવાર જાહેરાત કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, સુરત રેલવે સ્ટેશન પર ભારે ભીડ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો દિવાળી અને છઠ પૂજા નિમિત્તે પરપ્રાંતીય મજૂરો પોતાના વતન જઈ રહ્યા છે, જેના કારણે સુરત રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી રહી છે. યુપી અને બિહાર તરફ જતા મુસાફરોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ખાસ કરીને સપ્તાહના અંતે આ આંકડો બાર હજારથી બે હજાર સુધી પહોંચી શકે છે. જીઆરપી અધિકારી ડીએસ ગૌરે જણાવ્યું કે ભીડ પર નિયંત્રણ માટે પોલીસ અને રેલવે સ્ટાફ તૈનાત કરાયો છે અને મુસાફરો માટે વ્યવસ્થા સુધારવામાં આવી છે. ત્યારબાદ જાણીએ ચાર સ્ટેશનો પર પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ. આ વિશે વિગતવાર જાણીએ તો દિવાળી અને છઠ પૂજાના તહેવારોમાં ભારે ભીડને નિયંત્રિત કરવા માટે પશ્ચિમ રેલવેએ ગુજરાત અને મુંબઈના મુખ્ય સ્ટેશનો પર પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ અસ્થાયી રૂપે બંધ કર્યું છે. મુંબઈનું બાંદ્રા ટર્મિનસ અને ગુજરાતના વાપી, ઉધના અને સુરત સ્ટેશનો પર પંદરથી એકત્રીસ ઓક્ટોબર સુધી આ પ્રતિબંધ લાગુ રહેશે. મુસાફરોની માંગને પહોંચી વળવા બાંદ્રા ટર્મિનસ અને જયપુર વચ્ચે બે સ્પેશિયલ ટ્રેન પણ દોડાવવામાં આવશે. ત્યારબાદ જાણીએ મહિલાઓને મળશે બાર હજાર રૂપિયા. આ વિશે વિગતવાર જાણીએ તો રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે, જે સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા મહત્વપૂર્ણ છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે, જેનાથી માતા અને શિશુના મૃત્યુદરમાં ઘટાડો થશે અને સશક્તિકરણમાં મદદ મળશે. આ યોજનાનો લાભ આઠ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે અને નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા ગ્રામસભા કે ગ્રામ પંચાયત કચેરીમાં મફતમાં મળે છે.
ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો દિવાળી માટે સો એક્સ્ટ્રા બસ દોડતી થઈ. આ વિશે વિગતવાર જાણીએ તો દિવાળીમાં મુસાફરોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને રાજકોટ એસટી વિભાગે સો એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કર્યું છે. રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી દોડતી કુલ બસોની સંખ્યા પાંચસો પચાસથી વધી છે. રાજકોટથી અમદાવાદ, વડોદરા, દાહોદ, ભુજ અને જૂનાગઢ સહિતના સ્થળોએ આ વધારાની બસોનું સંચાલન શરૂ થયું છે. દૈનિક મુસાફરોની સંખ્યા અંદાજે ત્રીસ હજાર અને દૈનિક આવક રૂપિયા સિત્તેર લાખ થવાનો અંદાજ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અરવલ્લી પોલીસે પચાસ દિવસમાં નવ કરોડના નશીલા પદાર્થો જપ્ત કર્યા. આ સમાચાર અંગે વધુ જાણીએ તો દિવાળી પહેલાં અરવલ્લી પોલીસે સઘન કાર્યવાહી કરી હતી. પચાસ દિવસમાં વીસ સરહદી ચેકપોસ્ટ પરથી નવ કરોડના નશીલા પદાર્થો જપ્ત કર્યા હતા, જેમાં વિદેશી દારૂ, ગાંજો અને ચરસનો સમાવેશ થાય છે. બુટલેગરોના પરપ્રાંતથી નશીલા પદાર્થો ઘુસાડવાના પ્રયાસોને નિષ્ફળ કરવા રાઉન્ડ the clock checking ચાલુ છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું કે અનિચ્છનીય ઘટના અટકાવવા વિશેષ પ્રયાસ થઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો પાટણમાં ખાતરની અછતને લઈ ખેડૂતોમાં રોષ. આ વિશે વધુ જાણીએ તો પાટણ જિલ્લામાં વાવણી પૂર્ણ થયા બાદ યુરિયા સહિત ખાતરની તીવ્ર અછતને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વિતરણ કેન્દ્રો પર સવારથી કતારો લાગીને પણ પૂરતું ખાતર ન મળવાથી આક્રોશ વધ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલે કૃષિમંત્રી રાઘવજી પટેલને મળી તાત્કાલિક સપ્લાય વધારવાની રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું કે ખેડૂતોની ફરિયાદો, કતારો અને કાળાબજારીના વિડીયો મળ્યા છે, જેના કારણે પાકને જોખમ થઈ શકે છે. ત્યારબાદ જાણીએ જિલ્લા ફેરબદલીવાળા શિક્ષકોને છૂટા કરવા મુદ્દે ગજગરા. આ વિશે વધુ જાણીએ તો કચ્છ જિલ્લામાં શિક્ષકોની ભારે ઘટ વચ્ચે ફેરબદલીવાળા કાયમી શિક્ષકોને છૂટા કરવાના મુદ્દે તડપડી મચી ગઈ છે. જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આગેવાનોએ ભરતી ન થાય ત્યાં સુધી શિક્ષકોને છૂટા ન કરવાની માંગ કરી છે, જેના પગલે ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી છે. જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિએ પણ આ માટે ઠરાવ પસાર કર્યો છે. કચ્છના હિત માટે મુખ્યમંત્રી સુધી અવાજ પહોંચાડવામાં આવ્યો છે. ત્યારબાદ જાણીએ ભારતમાં એઆઈ હબ સ્થાપવા પર ગૂગલની મોટી જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો ગૂગલે આંધ્રપ્રદેશમાં એઆઈ હબ સ્થાપવા માટે રૂપિયા પંદર અબજ ડોલરનું રોકાણ કરવાની મોટી જાહેરાત કરી છે. ગૂગલના સીઈઓ સુંદર પિચાઈએ આ નિર્ણયને ઐતિહાસિક ડેવલપમેન્ટ ગણાવ્યો છે. આ જાહેરાત દિલ્હીમાં આયોજિત ભારત એઆઈ શક્તિ કાર્યક્રમ દરમિયાન કરવામાં આવી છે, જેમાં IT મંત્રી અશ્વિની વૈષ્ણવ, નાણામંત્રી નિર્મલા સીતારમણ અને આંધ્રપ્રદેશના સીએમ એન ચંદ્રબાબુ નાયડુ હાજર રહ્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એકત્રીસ ઓક્ટોબરે ખેડૂતોની મહાપંચાયત. આ અંગે વિગતવાર જાણીએ તો બોટાદના અડદડ ગામમાં પોલીસ અને ખેડૂત ઘર્ષણ બાદ આમ આદમી પાર્ટીએ એકત્રીસ ઓક્ટોબરે ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી છે. ગુજરાતભરના ખેડૂતોને આહવાન કરાયું છે. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ મહાપંચાયતમાં હાજર રહેશે. વધુમાં સોળ ઓક્ટોબરથી આપ નેતાઓ અમદાવાદ કાર્યાલયે આમરણ ઉપવાસ શરૂ કરશે, જે ખેડૂતોના આંદોલનને સમર્થન આપવા અને કરડા પ્રથા સામે વિરોધ દર્શાવવા માટે છે.
ત્યારબાદ જાણીએ દિવાળીના તહેવારમાં વરસાદ ભીંજવશે. આ વિશે વધુ જાણીએ તો શિયાળાની શરૂઆતમાં જ ગુજરાતમાં કમોસમી વરસાદની સંભાવના છે, જે દિવાળીના તહેવારોને અસર કરી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડશે. ખાસ કરીને તાપી, ડાંગ, સુરત, વલસાડ, નવસારી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં માવઠાની આગાહી છે. ત્યારબાદ જાણીએ ભારતમાં પડશે એકસો દસ વર્ષની ત્રીજી સૌથી કડકડતી ઠંડી. આ અંગે વિગતવાર જાણીએ તો આ વર્ષે ભારતમાં છેલ્લા એકસો દસ વર્ષની ત્રીજી સૌથી કડકડતી ઠંડી પડવાની સંભાવના છે. હિમાલયનો છ્યાસી ટકા ભાગ સમય પહેલાં જ બરફથી ઢંકાઈ ગયો છે, જે ઉત્તર અને મધ્ય ભારતમાં તીવ્ર ઠંડીના સંકેત આપે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલયમાં તાપમાન બેથી ત્રણ સેલ્સિયસ નીચું છે. ડિસેમ્બરમાં લા નીનાની અસર સક્રિય થવાની છે, જેનાથી ઉત્તર, મધ્ય અને પૂર્વ ભારતમાં સરેરાશ તાપમાન ત્રણથી ચાર સેલ્સિયસ જેટલું ઘટી શકે છે. ત્યારબાદ જાણીએ રેશન કાર્ડને લઈને મોટા સમાચાર અંગે. તો મિત્રો, ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું કે રેશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. તેનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. આ નિર્ણયનો હેતુ રેશન કાર્ડના દુરુપયોગને રોકવાનો છે, જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠો સુરક્ષિત કરવા પૂરતો મર્યાદિત રહે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો આ મહિલાઓના ખાતામાં જમા થશે પંદરસો રૂપિયા. આ વિશે વિગતવાર જાણીએ તો મહારાષ્ટ્રમાં મહિલાઓની આર્થિક સ્થિતિ સુધારવા માટે મુખ્યમંત્રી મારી લાડકી બહેન યોજના હેઠળ પાત્ર મહિલાઓને દર મહિને પંદરસોની આર્થિક સહાય આપવામાં આવે છે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી અદિતિ તટકરેએ જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાનો હપ્તો લાભાર્થીઓના ખાતામાં જમા થવાનું શરૂ થઈ ગયું છે. આ યોજના રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી અનેક યોજનાઓનો એક ભાગ છે. ત્યારબાદ જાણીએ ડભોઈ તાલુકાના ચાર ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાનો ઠરાવ. આ અંગે વધુ જાણીએ તો વડોદરાના ડભોઈ તાલુકાના વેગા, કજાપુર, તરસાણા અને ટીંબી ગામોને નગરપાલિકામાં સામેલ કરવાના ડભોઈ નગરપાલિકાના ઠરાવ સામે સારા ગામના સરપંચ, સભ્યો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. એપીએમસી ગ્રાઉન્ડથી તાલુકા સેવા સદન સુધી ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી હતી. આવેદનપત્ર લેવા માટે મામલતદારને બહાર આવવું પડ્યું હતું. ત્યારબાદ જાણીએ કેદારનાથ ધામ પર બનશે રોપવે. આ અંગે વિગતવાર જાણીએ તો હવે કેદારનાથની યાત્રા સરળ બનશે. અદાણી ગ્રુપ દ્વારા કેદારનાથ ધામ સુધી રોપવેની સુવિધા વિકસાવવામાં આવી રહી છે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ ટ્વીટ કર્યું કે કેદારનાથ ધામ સુધી પહોંચવાનું મુશ્કેલ ચઢાણ હવે સરળ બનશે. અદાણી ગ્રુપ શ્રદ્ધાળુઓ માટે યાત્રાને સરળ અને સુરક્ષિત બનાવવા માટે આ રોપવે બનાવી રહ્યું છે. આ પવિત્ર પ્રયાસનો ભાગ બનવું અમારા માટે ગર્વની વાત છે.
ત્યારબાદ જાણીએ ચોમાસામાં શેત્રુંજી ડેમ સાત વાર ઓવરફ્લો. આ અંગે વધુ જાણીએ તો બે હજાર પચીસના ચોમાસામાં સારા વરસાદથી શેત્રુંજી ડેમમાં ઉત્તમ પાણીની આવક થઈ હતી. સિઝનમાં ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સાત વખત ઓવરફ્લો થયો હતો. ભાવનગર જિલ્લાની જીવાદોરી શેત્રુંજી ડેમ ઓગણીસો ઓગણસાઠમાં બનેલ, જેમાં ઓગણસાઠ દરવાજા અને ત્રણસો સેંતાલીસ એમસીએમ ક્ષમતાએ ખેડૂતો અને નાગરિકોમાં આનંદ ફેલાવ્યો છે. ડેમમાં વરસાદી સિઝનમાં મોટી માત્રામાં પાણી સંગ્રહ કરી શકાય અને આખું વર્ષ પીવા તેમજ સિંચાઈ માટે ઉપયોગી રહેશે. ત્યારબાદ જાણીએ પંચોતેર લાખ રેશનકાર્ડ ધારકોને સરકારી અનાજનું વિનામૂલ્યે વિતરણ. આ વિશે વધુ જાણીએ તો ગુજરાત સરકારે એનએફએસએ અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ દિવાળી માટે મહત્વનો નિર્ણય લીધો હતો. પંચોતેર લાખથી વધુ રેશનકાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડ સભ્યોને સત્તર હજારથી વધારે વ્યાજબી ભાવની દુકાનો દ્વારા ઘઉં, ચોખા, બાજરી અને જુવારનું નિઃશુલ્ક વિતરણ થશે. અંત્યોદય અને બીપીએલ પરિવારોને રાહત દરે ખાંડ અને ખાદ્ય તેલ પણ મળશે, જેથી તહેવાર ખુશીથી મનાવી શકાય. તેમજ મિત્રો, રાશનકાર્ડ ધારકોને સરકારની દિવાળી ભેટ અંગે જાણીએ તો ગુજરાત સરકારે અંત્યોદય અન્ન યોજના અને અગ્રતા ધરાવતા કુટુંબો માટે અનાજ અને ખાદ્ય સામગ્રીનું વિતરણ શરૂ કર્યું છે. એનએફએસએ બે હજાર તેર હેઠળ અંત્યોદય કુટુંબોને પાંત્રીસ કિલો અનાજ અને પીએસએસ કુટુંબોને પાંચ કિલો અનાજ ફ્રીમાં મળશે. ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાનું રાહત દરે વિતરણ કરાશે, જેમાં તુવેર દાળ પચાસ રૂપિયા કિલો, મીઠું એક રૂપિયા કિલો, ખાંડ પંદર રૂપિયા કિલો, ચણા ત્રીસ રૂપિયા કિલો અને સિંગતેલ સો રૂપિયા કિલોના દરે વિતરણ કરાશે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના અગત્યના સમાચારો, વરસાદની આગાહીના સમાચાર અને ખેડૂતલક્ષી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવો ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે.